સાબરકાંઠાના હિંમતનગરમાં પિતા પુત્ર સિકંદર અને સમન લોઢાની જોડીએ વિઝા પરમિટ આપવાના બહાને લાખો રૂપિયાની છેતરપિંડી કરી ઓફિસ બંધ કરી ફરાર થયા હતા. તેમના વિરુદ્ધ અનેક રાજ્યોમાંથી લોકોની ફરિયાદ આવ્યા બાદ સાબરકાંઠા પોલીસે ડીવાયએસપી હિંમતનગર અતુલ પટેલની અધ્યક્ષતામાં એસઆઈટીની રચના કરી હતી. પોલીસે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજથી બંને આરોપીઓને ઝડપી લીધા છે, જ્યારે આરોપીઓ કાશ્મીર, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાં પણ છેતરપિંડીના શિકાર કર્યા હતા. તપાસમાં સિકંદર લોઢાની પત્ની ઉપર પણ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં નવ તારીખના રોજ વિદેશ મોકલવા બાબતના છેતરપિંડી અંગેનો ગુનો, બે ગુના દાખલ થયેલા છે. એ બંને ગુનામાં હાલ સુધીમાં કુલ ચાર આરોપી અટક કરવામાં આવેલ છે અને કુલ એંસી લાખ પચાસ હજાર રૂપિયા જેટલો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે, જેમાં થાર ગાડી છે, ફોર્ચ્યુનર કાર છે, રોકડા રૂપિયા છે, પાસપોર્ટ ઘણા બધા રિકવર કરવામાં આવેલા છે, કબજે લેવામાં આવેલ છે. આ આ ગુનામાં મુખ્ય બે આરોપી છે, સિકંદર લોઢા તથા તેમનો દીકરો. એ બંનેને પ્રયાગરાજથી મળી આવતા ધરપકડ કરવામાં આવેલ છે અને પચીસ તારીખ સુધીના એ બંનેના રિમાન્ડ નામદાર કોર્ટમાંથી મેળવવામાં આવેલ છે. અગાઉ એક આરોપી હસીબને અટક કરવામાં આવેલો અને અત્યારે હાલ આ કંપનીમાં ડિરેક્ટર તરીકે સિકંદર લોઢાની પત્ની પણ સામેલ હોય, એનો પણ રોલ હોય, તેને પણ અટક કરવામાં આવેલ છે.